વડોદરાના પૂર્વ મેયરનું અમેરિકામાં હાર્ટ એટેકથી નિધન થયું હતું, જેમના હવાઈ માર્ગે પાર્થિવ દેહને વડોદરા લવાયો હતો, જ્યાં તેમના નિવાસસ્થાને અંતિમ દર્શનાર્થે સ્વજનો, મિત્રો અને રાજકીય મહાનુભાવો ઉમટી પડ્યા હતા. વડોદરા શહેર કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ ડેપ્યુટી મેયર ચિરાગ ઝવેરીનું ગત તારીખ 8 જુલાઈના રોજ 66 વર્ષની વયે હૃદયરોગના હુમલાના કારણે નિધન થયું હતું. પરિવાર સાથે સાઉથ અમેરિકા ગયા બાદ ત્યાંથી મિત્રો સાથે ટાપુ પર ફરવા ગયા હતા, જ્યાં તેઓનું હૃદયરોગના હુમલાથી નિધન થયું હતું. તેમના પાર્થિવ દેહને હવાઈ માર્ગે વડોદરા લવાયો હતો, જે નિવાસસ્થાને તેમના અંતિમ દર્શને સ્વજનો, મિત્રો અને રાજકીય મહાનુભાવો ઉમટ્યા હતા. આ ક્ષણે તમામની આંખો ભીની હતી તો કેટલાક ભાવુક થયા હતા. વડોદરા શહેર કોંગ્રેસના નેતા ચિરાગ ઝવેરીનો જન્મ 17 ઓગસ્ટ 1957માં થયો હતો. તેઓ કોંગ્રેસ વતી 33 વર્ષો સુધી કાઉન્સિલર રહ્યા હતા, જેમાં તેઓ 1993માં ડેપ્યુટી મેયર અને વિપક્ષના નેતા બન્યા હતા. તેમના નિધનથી સમર્થકો અને રાજકીય મોરચે ઘેરા શોકની લાગણી ફેલાઈ છે. તેઓ 5 દિવસ પૂર્વે જ પરિવાર સાથે સાઉથ અમેરિકા ગયા હતા, જ્યાંથી તેઓ મિત્રો સાથે ટાપુ પર ફરવા ગયા હતા. આ દરમિયાન સવારે તબિયત લથડતા તેમને હોસ્પિટલમાં લઈ જવાયા હતા. તબીબોએ 6 કલાક પહેલા જ તેમનું નિધન થયું હોવાનું જાહેર કર્યું હતું. શહેરના માંજલપુર વિસ્તારમાં વિકાસનો પાયો નાખનાર સ્વર્ગસ્થ ચિરાગ ઝવેરીના નિધનથી ઘેરા શોકની લાગણી પ્રવર્તી ગઈ છે. તેમના નિવાસસ્થાનેથી અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં અનેક વિભાગના લોકો જોડાયા હતા. માંજલપુર મુક્તિધામ ખાતે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા.
મોટા અમારા નેતા ગુમાવ્યા છે. આજે માંજલપુર વિસ્તાર તમે જુઓ કે વડોદરા શહેરમાં એક માંજલપુર વિસ્તાર એવો છે કે જ્યાં તમને દેખાય કે ના, ખરેખર વિકાસના કામો થયા. એ ચિરાગભાઈને આભારી છે. ચિરાગભાઈ ઝવેરી આ વિસ્તારમાં કામો કર્યા અને માંજલપુર આજે એની એક અલગ ઓળખાણ ઊભી થઈ છે. ત્યારે આજે એવા નેતા અમારી વચ્ચે નથી, ત્યારે ભગવાન શ્રી દ્વારકાધીશને પ્રાર્થના કરું કે પ્રભુ ચરણમાં એમને વાસ આપજો, એમની આત્માને શાંતિ આપજો. કોંગ્રેસ પરિવાર માટે ના પૂરી શકાય એટલી મોટી ખોટ છે, કારણ કે આગવી સૂઝબૂછ, બુદ્ધિશાળી નેતા અને હંમેશા આજે કોઈ પણ કોર્પોરેશનમાં કે વડોદરા શહેરના હિતમાં શું કરાય, શું ના કરાય, હંમેશા એ અમને જાણ કરે કે આપણે આમાં આવું કરવું જોઈએ, આમાં આવું કરવું જોઈએ. અને અમે પણ હંમેશા એમની સલાહ લઈએ એક સિનિયર તરીકે અને એક સારા બુદ્ધિશાળી નેતા તરીકે, અને હંમેશા એમને શહેરના હિતમાં કામ કર્યા છે.
જેમનું અડગ અને નિખરતું વ્યક્તિત્વને કારણે આ વિસ્તારના જ નહીં પરંતુ સમગ્ર વડોદરા શહેરના દરેકે દરેક રાજકીય પક્ષના અગ્રણીઓ સાથે એમના સીધા સંબંધો રહ્યા. ત્યારે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી તરફથી પણ એમને જે કારમી વિદાય થઈ છે, શોક વ્યક્ત કરીએ છીએ. પ્રભુ એમના આત્માને શાંતિ આપે અને એમણે જે વિચારો વ્યક્ત કર્યા છે એ વિચારો ઉપર કામ થાય એવી હું પ્રાર્થના કરું છું.
માંજલપુર વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા હતા અને સતત 33-34 વર્ષ સુધી કોર્પોરેટર રહીને આ વિસ્તારના નાગરિકોની સેવા કરી છે, વડોદરા શહેરની સેવા કરી છે. અને તેમના અકાળે નિધનથી એક સારા સમાજસેવક વડોદરા શહેરે ગુમાવ્યા છે, ત્યારે ભગવાન તેમના આત્માને સદગતિ આપે.